કેમ છો મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણો વીડિયો છે કે ગઈકાલે જે ચર્ચાનું કેન્દ્ર ખેડૂતોની અંદર જે મુદ્દો હતો કે VCE દ્વારા ખેડૂતો પાસેથી જે કૃષિ રાહત પેકેજના જે ફોર્મ ભરવાની સહાય માટે જે પૈસા લેવામાં આવે છે તેની બાબતે ઘણી જગ્યાએ મોટા પ્રશ્નો પણ હતા, ઘણી જગ્યાએ સોશિયલ મીડિયામાં કોમેન્ટો પણ હતી. આ મુદ્દાની અંદર હું તમારી સાથે આજે જે શું હતું તે ચર્ચા કરશું. અને તો તેની અંદર હું તમને જણાવું તો કે જિગીશાબેન પટેલ દ્વારા ગોંડલની અંદર એક VCE દ્વારા જે પૈસા લેવામાં આવતો હતો તેના માટેનો જે વીડિયો મૂકવામાં આવ્યો અને VCE કેમ પૈસા લેવામાં આવે છે તે બાબતે સરકારની અંદર જે પ્રેસ કોન્ફરન્સની અંદર જણાવવું પડ્યું. તો આ બાબતે હું તમને જણાવું તો VCEને સરકાર એક ફોર્મ ભરવાના બાર રૂપિયા આપવામાં આવે છે અને તેને લીધે VCE દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા પંદર દિવસનો જે સમય આપવામાં આવ્યો છે. અત્યારે બે પ્રકારના ફોર્મ ભરવાનું ચાલુ છે. એક વાવ થરાદ છે, પાટણ છે, આ વિસ્તારના જેવા જે જિલ્લાઓની અંદર પહેલાં જે ફોર્મ સહાય માટેના ભરાવાતા હતા અને પાછળથી જે વરસાદ પડ્યો તેની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર ફોર્મ ભરાવાનું ચાલુ છે. હવે અત્યારે પહેલો તો સાત બાર આઠના સર્વર ડાઉનનો પણ ઘણી જગ્યાએ પ્રશ્ન આવે છે. કૃષિ રાહત પેકેજની જે વેબસાઇટ છે તે પણ નથી ચાલતી, એવા ઘણી જગ્યાએ પ્રશ્નો જોવા મળ્યા હતા. હવે VCE દ્વારા એક જ ફોર્મ માટે ઘણી વખત મહેનત પણ કરવી પડતી હોય તો VCEનો પ્રશ્ન પણ યોગ્ય છે, કેમ કે સરકાર જેમને જે બાર રૂપિયા આપે છે તેની અંદર ઝેરોક્સ કરવી, સાત બાર આઠની નકલ કાઢવી અને ફોર્મ ભરવી, આવી બાબતની અંદર તેમને બાર રૂપિયાની અંદર પોસાતું નથી અને ખેડૂતો માટેથી ઝેરોક્સના પૈસા લેવામાં આવે છે તેવી તેમના દ્વારા પણ સ્પષ્ટતા કરવામાં આવે છે. તો બંને જગ્યાએ હું તમને જણાવું તો VCE દ્વારા જે એવું પણ કહે છે કે જે સરકારના નિયમ પ્રમાણે ચાલવા જઈએ તો પંદર દિવસની અંદર ફોર્મ ભરાય એમ નથી અને રાત્રે બેસીને પણ ફોર્મ ભરવા પડે છે. તો આવી રીતે બીજા ઓપરેટરો રાખીને પણ ફોર્મ ભરાવવા પડે છે, તો તેઓ નજીવો ચાર્જ પણ લેતા હોય છે, તો તેઓ તેમની જગ્યાએ પણ વ્યાજબી છે. પણ ખેડૂતો જોડે જે સરકાર કહે છે તો ખેડૂતો પણ તેમની જગ્યાએ સાચા છે, કેમ કે સરકાર તેમને સહાય માટેના ફોર્મના પૈસા ચૂકવવાની ના પાડે છે. તો શું છે મુદ્દો તો તમને જણાવું તો હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ખેડૂતોએ કોઈ પણ રૂપિયો ચૂકવવાનો થતો નથી અને આ બાબતે જો ક્યાંય પણ આ બાબતની પ્રશ્ન સામે આવશે તો માત્ર એજન્સીને હટાવી કે VCEને દૂર કરવાની જગ્યાએ તેમની સામે કાયદાકીય પગલાં પણ લેવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો બાર રૂપિયામાં ઉતારા કાઢવા, ઝેરોક્સ કાઢવી અને ફોર્મ ભરવા એ શક્ય નથી અને સર્વર ડાઉન હોય તેવી જગ્યાએ બેથી ત્રણ વખત મહેનત પણ કરવી પડતી હોય છે અને સમય જતો હોય છે, જેના લીધે VCE મિત્રોને પણ પોસાય તેવી પરિસ્થિતિ નથી. અને VCEના પણ પ્રોબ્લેમો છે, એમના પણ આપણે જાણવાનો પ્રયત્ન કર્યો હતો કે જે સર્વર ડાઉન છે, આગળના પણ અમને જે ચૂકવણા માટે એજન્સીઓ ચૂકવણા નથી કર્યા તેવો પણ પ્રશ્ન સામે આવી રહ્યો છે અને ઓછા સમયમાં કામગીરી પૂર્ણ થવાના લીધે કામનું પણ ટેન્શન છે જેવા મુદ્દાઓ પણ જોવા મળ્યા હતા. હવે એક બીજો પણ મુદ્દો છે કે જે ગઈકાલે આપણા ધ્યાનમાં આવ્યો કે વેરો જે ફોર્મ ભરવા જઈએ ત્યારે ખેડૂતો પાસેથી વેરો ઉઘરાવવાનો જે તલાટીશ્રીઓ દ્વારા તેમજ પંચાયત દ્વારા માંગણી કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, જો અત્યારે આ કૃષિ રાહત પેકેજના ફોર્મ ભરવા જઈએ અને તે વેરો ઉઘરાવે છે તે બાબત યોગ્ય નથી, પણ તે લોકો તેમની જગ્યાએ પણ ક્યાંક મેં ઘણી જગ્યાએ તેમને પણ પૂછ્યું, તેઓ સાચા હોઈ શકે છે, કેમ કે અમુક લોકો છેલ્લા કેટલાય વર્ષોથી વેરો નથી ભરતા, જેમનો એક જ વર્ષનો બાકી છે તેવી જગ્યાએ તે પણ ઉઘરાણું નથી કરતા, પણ જેમનો ઘણા સમયથી વેરો બાકી છે અને સમયસર વેરાની ચૂકવણી નથી કરતા, તો તેવા લોકો પાસેથી તેમને પણ જે આગળથી વહીવટીતંત્ર દ્વારા એમને પણ પ્રેશર આપવામાં આવતું હોય છે કે વેરો ઉઘરાવવાનું, તો તે લોકો પણ આ મોકાનો લાભ લઈને વેરો ઉઘરાવવાનો પણ ક્યાંક પ્રશ્ન સામે આવી રહ્યા છે. તો જેના જૂના વેરા ઘણા સમયથી બાકી હોય અને આગળથી અધિકારીઓનો જે ટાર્ગેટ હોય છે તે પણ પૂરો કરવાનો હોય છે, પણ આ બાબતે તે અધિકારીઓને પણ જોવું જોઈએ કે ખેડૂતોની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ બાબતે અત્યાર પૂરતો વેરો ઉઘરાવવાનું ટાળવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ બાબતે તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. બનાસની ખેતી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આભાર.